Guys, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ. આજનો વ્લોગ સ્ટાર્ટ કરી. સવારમાં જો થોડીક થોડીક વરસાદ આવી ગયો, પાછો સૂર્ય નીકળી ગયો. સૂર્ય નીકળી જાય ને એટલે સારું. આપણે ઉપર સોલાર છે ને, એમાં ગરમ પાણી નાવાનું થઈ જાય. કર હવે આપણે નવો જુગાડ કરવાનો છે. જો ચોમાસામાં વરસાદ આવે ને એટલે નાવામાં ગરમ પાણી ન આવે, એટલે એની માટે હું લીધું છે ને એ તમને બતાવું, કારણ કે ગયા વર્ષે આ અમારા એક સબસ્ક્રાઈબર હતા ને એણે સજેસ્ટ કરી હતી, તો એ તમને તમને દેખાય છે ને, એ અમે ઇલેક્ટ્રિક ગીઝર લઈ લીધેલું છે નાનું એવું. આમાં એક ધારું ગરમ પાણી આવ્યા રાખે, એટલે આપણે છે ને ચોમાસામાં ગરમ પાણીની એટલી બધી ઉપાધિ નહીં. સોલારમાં ગરમ થઈ જાય તો એનાથી નાવાનું. અત્યારે પછી આપણે એ ચાલુ કરી દેવાનું. અમારી પાસે ઓલું મોટું ઇલેક્ટ્રિક ગીઝર આવે ને નથી, અમે નાનું જ લીધું હતું, કારણ કે ખાલી અમારે ચોમાસા પૂરતું જોતું હોય. અને આ બાજુ મમ્મી છે ને હવે જો બપોરની જમવાની તૈયારી કરે છે, તો ચાલો એને પૂછવી બપોરના જમવામાં શું શું બનાવવા. બેસી ગયા છે ને સામે બધા ગાભા મમ્મી ટીંગાઈની દેખાય છે, બોલો.
એ હુકવવા જવાના છે ઉપર.
હે, ઉપર હુકવવા જવાના છે, પણ ચોમાસાના હિસાબે હવે કપડાં હુકવવાની તકલીફ થાય અને તમને બધા ઘરે ખીજાતા છે ને અમને ખીજાતા છે. હજી તો આપણે એક આ ચોમાસામાં હજી એક વાર પલ્લા નથી, બાકી ત્રણ ત્રણ વાર કપડાં બદલાવી હે ને મમ્મી?
હા, એ તો પલળીને આવે, બદલાવા પડે ને.
હા, બદલાવા પડે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું બનાવવાનું છે બપોરે જમવામાં?
આ દાળ ભાત શાક ને રસ.
તો જો મમ્મીને કમર દુખે છે, તો એની શું હોય ને સોલ્યુશન એ કયો, કેમ કમર દુખે છે મમ્મી?
કોને ખબર દુખવા આવી છે આજ.
તમે છે ને યોગા નથી કરતા, ખાલી પંદર મિનિટ તમારા શરીરને આપો ને તો તમને કમરે ન દુખે ને કાંઈ ન થાય.
એવું કાંઈ ન હોય, એટલું તો અમારે કસરત થઈ જાય.
એવું જ હોય. તમે આ બધા લેડીઝ લોકો એમ કે અમે બધું ઘરનું કામ કરીને એટલે કસરત થઈ જાય. એ ઘરનું કામ કરો છો એ તમારા માટે નથી કરતા, આપણા માટે જિંદગીમાં પંદર મિનિટ કાઢવી બહુ જરૂરી છે. સવારે ઉઠીને ખાલી પંદરથી વીસ મિનિટ કાઢવાની હોય એટલે તમારી હેલ્થ છે ને પ્રોપરની રીતે છે ને સારી રહે. તમે કેમ આમ ઇન્વેસ્ટ કરતા હો કોઈ પ્રોપર્ટી લેવા માટે, ભવિષ્યમાં કાયમ આવશે, એમ યોગા કરવાને એ તમારા હેલ્થ માટે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે મમ્મી.
પણ બૈરાઓને તમારે જેમ થોડી નવરાય ઉઠે ત્યાંથી કામ કામ તો હોય જ્યાં સુધી કામ હોય
તો સાંજે વહેલું ઉઠી જાય ને સવારે વહેલું ઉઠી જવાનું.
તો થાય.
તો જો આ બાજુ બપોરના જમવામાં છે ને સોળાનું શાક બનવાનું છે ને ગોઠલીનો મુખવાસ જો રેડી કરી નાખ્યો.
વહેલા આ કાલ મુખવાસ બનાવી નાખ્યો.
મમ્મીને મેં કીધું હતું, મેં મારી વાટે ખમજો, મારે ગોઠલીની રેસીપી દેવી હોય તો કેમ તમે નો ખેમા?
પણ તું ઘેરે નહોતો એટલે મારે પછી, તું નહોતો એટલે પછી મારે મારા પ્રમાણમાં કામ કરવું પડે ને.
હમ મમ્મી કે હું સાંજે કરી નાખું, નવરા હોય ને તે કરી નાખે.
એટલે
અને એક એવી કોમેન્ટ આવી હતી કે માસીને કહીજો કે ગોઠલીનો મુખવાસ જલ્દી કરી નાખે, કે ચોમાસું આવ્યું ને ત્યાં ગોઠલી કડક થઈ જાય, એવું હોય એવું હોય
આ થઈ ગયો ને હુકાઈ ગયો. નહીં હુકાય નહીં કોઈ વાતે, વરસાદ થઈ જાય ને એટલે એમ
એવું છે. તો જો ગોઠલીનો મુખવાસ મસ્ત થઈ ગયો. હવે આને કારક આપણે તળીશું ને ત્યારે તમને બતાવીશું કે ફ્રાય કરીને કઈ રીતના ખવાય.
એમને હોત ખવાય, ખાવો હોય તો.
ઘણા એમનેમ ખાય, પણ આપણે ફ્રાય કરીને એકવાર ટ્રાય કરશું.
હા
તળેલી ગોઠલી ખાવાની બહુ મજા આવે. અને બીજું એક કે મમ્મી હવે બધા છે ને સબસ્ક્રાઈબર એમ કહે છે કે માસીને હવે પોરો આપો અને કામવાળી લાવો, તો એના ઉપર તમારે શું કહેવું છે?
હા, મારે તો કામ વાળી તો આપણે નો મેળ આવે.
હમ કારણ કે અમારે શું છે બધું રમણ ભમણ પડ્યું હોય.
હા હા, સાડા દસ સુધી પછી તમે બધા સાર રોટલીમાં હોવ ઈ આઠ વાગ્યામાં આવે, પછી આપણે તમે બધા નાઈ લ્યો, પછી બધું કામ થાય ને એમ.
હા, એટલે કામ વાળી અમારે ન મેળ. હમ અને ખાલી અમારે કામ વાળી આવે તો શું કરી જાય, કચરા પોતા કરી જાય, એમાં અમારે એટલો બધો ટાઈમ ન લાગે.
કસરાય ન કરે, કસરું આપણે જ વાળી દેવાનું, ખાલી પોતું જ મારી દે.
તો તો પોતા હાટુથી કામ વાળી ન કરે.
હા, હજી તો વહેલા મોડું.
પણ હવે એવું મને લાગે છે તો ટૂંક સમયમાં આપણે છે ને ઓલો રોબોટ લઈ લેવું. તમને ખબર છે પોતા ઓટોમેટિક મારે એ લેવું છે
હા, પોતું મારવાનું આવે છે, એ બધું એનું જ થાય. એમાં આમાં વાહે વાહે તો રખડવું તો.
ને એની વાહે ન રહેવું પડે. એ ચાલુ કરજો ને બટન દબી ગયો ને એટલે એ પોતું મારીને પછી એમાં કચરું ભરાણું હોય ને તો એ ત્યાં આવીને પાછું સાફ કરી જાય ને પાછું એની જગ્યાએ વહી જાય.
હા, એવું કચરાનું મને કાંઈ નથી, પોતાનું એ બધું તોય થઈ જ જાય છે ધીરે ધીરે.
પોતાનું આવે, કચરાનું ન આવે, એવું છે.
હા
પણ મમ્મીને શું છે ટાઈમ લાગે, જે આમ જલ્દીથી કરતા હોય ને એટલું ન લાગે, થોડુંક એક કલાક મોડું થાય. એટલે ધીરે ધીરે મમ્મી કામ કરે, એટલે આપણે કામ વાળાની એવી કઈ જરૂર છે નહીં.
તો થઈ જાય હવે, જરૂર છે નહીં. હા
અને જરૂર લાગશે તે આપણે રાખી લેવું. પણ અમને એવું લાગે અમારા ઘરમાં કામવાળી પોહાય જ નહીં, કારણ કે બધાનો ટાઈમ અલગ અલગ હોય. એ તો જેને સવારમાં ટિફિન લઈને વહી જાય ને એને પોહાય, એને મમ્મી.
હા, એને હાલે. આ સવારમાં સાત વાગ્યામાં વયા જાય, નોય આવે પછી નોય.
અને પાછી આવે એક દી ન આવે ને ખાલી ખોટી આદત પડે પછી પાછ હા છે એ કરી નાખીએ એમ.
હા, એ પાછું વાટે રહેવું ને પાછું કામ કરવું એ કરતા આપણે સહેજ બરોબર છે. હા
કામવાળા હોય ને પરફેક્ટ ન મળે. તો ચાલો હવે સવારનો નાસ્તો કરવી આપણે. નાસ્તામાં ભાખરી લઈ લીધી છે, બોળો લઈ લીધો, ચા લઈ લીધો. ચાલો બધા નાસ્તો કરવા. બીજી એક વાત કે તમે બધા લોકો વિડીયો જોવો છો પણ તમે કોઈ લાઈક નથી કરતા, તો લાઈક કરી દેજો, કારણ કે ભૂલી જાવ છો. તમારી એક લાઈકના હિસાબે છે ને આ વિડીયો પચાસ લોકો સુધી વધારે પૂગે. જેટલી લાઈક વધારે આવે ને એમ યુટ્યુબ વાળા છે ને વિડીયો વધારે લોકો સુધી પહોંચાડે. તો લાઈક ન કરીએ તો કરી લેજો, કારણ કે એ લોકોને માહિતી મળે કાંક ને કાંક નવી નવી. અને કાલના વિડીયોમાં બધાને બહુ બધું જાણવા મળ્યું એવી કોમેન્ટ આવી હતી. તો તો જો આવી જ રીતના છે ને અમારી ચેનલને સપોર્ટ કરતા રહીજો, તમે કાંક ને કાંક નવું જાણવા મળશે. બપોરના એક અને જો બપોરના લંચ ટાઈમ માટે આવી ગયા છે. બપોરના લંચમાં છે રોટલી, મગનું સોળે બટાકાનું શાક અને કેરી. ને આ કેરી છે ને આજે રાજાપુરીનો ખાલી રસ હોય ને એવું લાગે મમ્મી, રાજાપુરીનો છે ને ખાલી
હા, એક કેસર નાખી દે.
એક કેસર નાખી. ગળ્યો છે કે ખાટો છે?
થોડોક ખાટો વાંધો.
થોડોક ખાટો છે. રાજાપુરીનો રસ આમે તે થોડોક ખાટો હોય ને જે બહુ પાકી જાય ને ફૂલ મીઠી હોય. એટલે કેરીનું તો એવું છે ને. આ બાજુ જો રોહિત આવી ગયો અને સામે જો નારિયેળ પાણી લાવીને મૂકી દીધા છે આપણે. તો બધા નારિયેળ પાણી જેને તાકાત જેવું ન હોય ને પી લેવાનું. અને આજની કોમેન્ટ જે વાંચવી ને એન્ડ સુધી જોજો, તમારા લોકોને બહુ બધો લાભ થવાનો છે. કારણ કે આપણે જે બધા સબસ્ક્રાઈબર છે ને એમાંથી કોઈ ડૉક્ટર છે, કોઈ લોન ડિપાર્ટમેન્ટમાં છે ને એવું બધું છે. હજી ઘણા લોકોની કોમેન્ટ આવવાની બાકી છે, તો સાંજ સુધીમાં બધાની કોમેન્ટ આવી જાય ને પછી વાંચશું તો કોણ કોણના બિઝનેસ લગતું છે ને એ બધું તમને જાણવા મળશે. અને આ બાજુ પપ્પા, તમારું શું કહેવું પપ્પા?
એ તો બરાબર છે, એકબીજાને કાંઈક કામકાજ હોય તો જાણવા મળે એમ.
હા હા, એકાબીજાનું કામ થાય.
કામ થાય.
અને ચાલો બધા જમવા. બપોરના દોઢ ને હવે આપણે જમી લીધું છે, ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું જાઉં છું ઓફિસે. ત્યાં સુધી તમે છે ને સોનલનો કાલનો વીડિયો છે એની જોયા હો. કાલે અમે ગર્ભ સંસ્કારમાં ગયા હતા, પછી સાંજે તેની ઘરે ભાખરી પીઝા બનાવ્યા હતા. બહુ મસ્ત ભાખરી પીઝા બનાવ્યા છે અને પૂરી રેસીપી આપી છે. જ્યાં સુધી તમે વીડિયો જોયા હો ને પછી આપણે ત્યાં હું ઓફિસેથી આવી જાય તો મળીએ રોંઢાના ટાઈમે.
એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ અને જો આજનું વાતાવરણ એકદમ મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે. ગરમી આજે હવે થોડીક ઓછી લાગે છે. અને હા, કોની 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 ત્યાં આજે વરસાદ છે તે જરૂર કોમેન્ટ કરજો. તો જો સવારમાં જો થોડીક કામમાં મમ્મીને હેલ્પ કરાવીને ફ્રી થઈ ગઈ છું અને હવે હું શિવપુરાણ વાંચવા બેઠી છું. અને હા, મમ્મી મારા માટે ત્રોફું લાવ્યા છે, તો પહેલાં ત્રોફું પી લઉં અને પછી મારે પ્રોટીન પાવડરવાળું દૂધ પણ બાકી છે, એ થોડી ટાઈમ પછી હું પ્રોટીન પાવડરવાળું દૂધ પી લઈશ. અને હવે જો થોડી વાર શિવપુરાણ વાંચી લઉં, પછી ત્યાર પછી હું તમને બપોરના વાગી ગયા છે સાડા બાર અને હું જમવા માટે બેસી ગઈ છું. જમવામાં જો રોટલી, બટેકાનું દાણાવાળું શાક અને ગુવારનું શાક અને ગરમનને દહીં.
બનાવ્યું.
તો જો જમવા માટે હું બેસી ગઈ છું, જમી લઉં ને જમી લઉં ત્યાં સુધી અમે કાલ સાંજે બનાવ્યા હતા ભાખરીના પીઝા, તે તે વીડિયો તમે જોઈ લ્યો અને એ વીડિયો તમને કેવો લાગ્યો તે જરૂર તમે કોમેન્ટ કરજો. હેલો એવરીવન, તો કેમ છો બધા મજામાં? તો આજની વિડીયોની શરૂઆત હું સાંજે કરું છું, કેમ કે આજે સવારમાં છ વાગ્યાના હું ને સંદીપ આજે વહી ગયા હતા ગર્ભ સંસ્કારમાં, કારણ કે સંસ્કાર હતા ને આજે હવન એવું હતું, તો અમે ત્યાંથી અમે આવ્યા હતા બે વાગે. એટલે ત્યાર પછીનો વીડિયો મેં શૂટ નથી કર્યો, મેં સંદીપ તમને બતાવશે, કારણ કે અમે થોડોક ત્યાં ગર્ભ સંસ્કારમાં પણ વીડિયો મેં લીધો હતો. અને હા, હવે જો અત્યારે હું સાંજના સાત વાગે વિડીયોની શરૂઆત કરું છું, કેમ કે અમે બનાવી છે ભાખરીના પીઝા. તો ચાલો હું તમને મારા ભાભી ભાખરીના પીઝા બનાવવાના છે ને રિંકલ આપણે, તો પહેલાં તે શું લીધું છે?
હા, મેં ભાખરીનો લોટ લઈ લીધો છે.
ભાખરીનો લોટ. તો આપણે આમાં શું રે કઈ રીતે બાંધવાનો લોટ આને?
હા, આમાં હવે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ થોડુંક નાખી દઈએ આપણે.
હમ તો જો અહીંયા ઓરેગાનો ને ચીલી ફ્લેક્સ નાખી દઈશું એટલે ભાખરીમાં ટેસ્ટ એનો આવી જાય.
ચીલી ફ્લેક્સ નાખ્યું
કારણ કે અમે મેંદાના મારા ઘરમાં છે ને બધા ઓછા ખાય છે, એટલે મેંદાના અમે નહીં બનાવે. મારા બાપુ છે ને બધા પપ્પાને બધાને ભાખરીના પીઝા બધાને ચાલે છે.
અને થોડુંક મોણ દઈ દઈશું બે.
મોણ આપણે આપણે આમાં ભાખરીમાં નાખવી રીતે ભાખરીમાં એ રીતે નાખવાનો.
ના, આપણે મુઠ્ઠી વળે ને એટલું નાખવું પડે. ભાખરીમાં આપણે થોડુંક ઓછું હોય, આમાં થોડુંક મુઠ્ઠું વળે એટલું નાખવાનું.
હા, તો કાંઈ નહીં, આપણે આ ભાખરીમાં થોડુંક ઓછું હોય તો આપણે મુઠ્ઠી વળે એ રીતે. હમ મતલબ આમાં માપ નહીં, પણ આમાં જેમ મોણ હશે એમ વધારે સારી થશે, એટલે બહુ અતિશય મોણ નહીં, મુઠ્ઠી વળે આમ ઓલું જરીક લાગે રીતે.
હા, અતિશય નહીં, માપે જ રાખવાનું, મુઠ્ઠી વળે ને એટલું જ રાખવાનું.
હમ
મીઠું સ્વાદ પ્રમાણે આપણે જેટલી લીધી હોય એ પ્રમાણે મીઠું.
આ તો જો અમે
પછી આને એકદમ મસ્ત ભેળવી, બે હાથે ભેળવી લેવાનું, એટલે પછી આપણે ખ્યાલ આવી જવો જોઈએ. તો આ રીતના મસ્ત આ રીતના છે ને કરી લેવાનું.
તો આ રીતે જો મસળીને એકદમ મસ્ત લોટો બાંધી નાખવાનો. હમણાં તમે કઈ રીતે ઓલું મોણ કેટલું નાખવાનું તમને હું બતાવીશ.
અને અહીંયા જો હું પીઝાના મસાલા માટે મેં કેપ્સિકમ લઈ લીધું છે, ગાજર લઈ લીધા છે, કોબી છે અને કેપ્સિકમ ને કાંદા. તો હું અમારે અમે છે ને આ આ રીતે એકદમ મસ્ત ઝીણું ઝીણું ખમણી નાખશું, કારણ કે આ જે મશીન છે ને આ મશીનમાં જે કરશું એટલે ભાખરી ઉપર એકદમ મસ્ત ચોંટી જાય, કારણ કે અમારે બધું મોટું મોટું જે કટિંગ હોય ને અમારા ઘરમાં કોઈને પસંદ નથી. અને બટેકા બાફા મૂકી દીધા છે, ઓલા પણ જો બટેકા બફાય છે, કારણ કે બટેકારે મસાલો બધો ભેળવાય ભેળવાઈ જશે ને તો એકદમ મસ્ત થઈ જશે.
જો આ રીતે કરી દેવાનું, આટલું મોણ રાખવાનું, વધારે નહીં રાખવાનું, ઓછું નહીં.
તો જો આ રીતે એકદમ મસ્ત લોટ થઈ જવો જોઈએ. હમ તો કાંઈ નહીં, આપણે આને ભાખરીને બાંધી રીતે ભાખરીનો લોટો બાંધી નાખવાનો ને, અને આને કાંઈ અગાઉ બાંધવાનું એવું કાંઈ હોય આમાં?
હા, બસ આ ભાખરીનો પછી એટલો જ કઠણ રાખવાનો. નહીં નહીં નહીં, અગાઉ બાંધવાનું એવું કાંઈ નહીં.
કાંઈ નહીં, પાંચ દસ મિનિટ અગાઉ બાંધી નાખવાનો એટલે એકદમ મસ્ત કૂણ આવી જાય.
હા, બસ આ તો આપણે કૂણ આવી જાય, થોડુંક વધારે બાંધી લઈએ ત્યાં બધું હમણાં શેકાઈ જાય, પછી સીધી ભાખરી તળી લેવાની.
હમ હમ બંધાય છે ત્યાં સુધી હું આ બધું જે વેજીટેબલ છે એનું કટિંગ કરી નાખું, ત્યાં સુધી બટેકા પણ બફાઈ જાય. બટેકા તો ઓછા પ્રમાણમાં જ નાખવાના છે, જે આ જેમ કે આ વેજીટેબલ બધું ચોંટી જાય એ રીતે. અને છેલ્લે સુધી આ તમે વિડીયો જોજો, કારણ કે ભાખરીના પીઝા તમને કેવા લાગે છે અને જરૂર તમે કોમેન્ટ કરજો. અને છેલ્લે સુધી આ વિડીયો વેજીટેબલ જો થઈ ગયું છે બધું કટિંગ, અને ચાલો હવે એનો વઘાર કરી છે ત્યાં તે હું તમને બતાવું. તો જો અહીંયા વઘારમાં વેજીટેબલમાં ગાજર, કેપ્સિકમ, કાંદા અને કોબીનું એકદમ મસ્ત ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું છે. અને અહીંયા તેલ મૂકી દીધું છે, તેલ આવી ગયું છે. હવે આપણે ખાલી એમાં હિંગ જ નાખશું અને હવે આપણું વેજીટેબલ બધું ચોળવી નાખશું. હવે બધા માટે શેઝવાન ચટણી પણ અમે ઘરે બનાવી છે. શેઝવાન ચટણીમાં ટમેટું, લસણ ને લાલ મરચું ને એક મરચી અમે ગરમ પાણીમાં ઉકાળી નાખ્યું છે. હવે એક આપણે મિક્સરમાં હવે ક્રશ કરી નાખશું. શેઝવાન ચટણી પણ કમ્પ્લીટ થઈ ગઈ. શેઝવાન ચટણીમાં જે બધું બફાયેલું હતું ને એમાં પછી ત્યાર પછી મિક્સરમાં પીસીને એમાં અમે કાશ્મીરી ચટણી નાખી દીધી છે, એટલે એકદમ મસ્ત તૈયાર હોય ને એમ એકદમ મસ્ત કલર જો પકડાઈ ગયો છે. આ વેજીટેબલ એકદમ મસ્ત ચડી ગયું છે. આપણે બહુ નથી ચડવા દેવાનું, કેવા ફેર બેથી ત્રણ મિનિટ જેટલું જ આપણે સાતળવાનું છે. તો આપણે એમાં બટેકું નાખી દીધું છે, મીઠું નાખી દઈશું અને ત્યાર પછી આપણે પીઝાનો મસાલો નાખી દઈશું. હવે એકદમ મસ્ત મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવી નાખશું. બસ થઈ ગયો આપણો પીઝાનો મસાલો. તો અહીંયા ભાખરી હવે મસ્ત વણાઈ ગઈ છે. ભાખરી વણાઈ ગઈ છે ને હવે આપણે એકદમ આછી પાતળી હવે શેકી નાખશું.
તો જો હવે ભાખરી એકદમ શેકાઈ ગઈ છે, હવે આપણે બટર લગાડી દઈશું, બટરમાં બનાવશું. બટરમાં જો એકદમ મસ્ત શેકાઈ ગઈ છે બે બાજુ, આપણે શેજવાન ચટણી નાખી દઈશું. લોઢીમાં લોઢીમાં જ આપણે એકદમ એમાં ને એમાં જ કરી નાખવા છે, એકદમ મસ્ત કડકડિયા થઈ જાય. હવે આપણે ટમેટો કેચઅપ નાખી દઈશું. કેચઅપ ને શેઝવાન ચટણી નાખ્યા પછી આપણે વેજીટેબલ જે બધું છે એ હવે નાખી દઈશું. વેજીટેબલ એકદમ મસ્ત રોટ ભાખરી માથે નખાઈ ગયું છે, આપણે એકદમ ચીઝ ખમણી નાખશું. કે આપણે ઓરેગાનો ચીલી ફ્લેક્સ હવે નાખી દઈશું. હવે થઈ ગયો છે ભાખરીનો પીઝો કમ્પ્લીટ. અને હવે કટિંગ કરી પીઝાનો આપણે થઈ ગયું છે, તો આપણે કટિંગ કરી નાખશું પીઝા કટરથી. તમને અવાજ પણ આવતો હશે કેવું કડકડિયું થઈ ગયું છે એમ. હવે થઈ ગયો છે પીઝો કમ્પ્લીટ. ચાલો હવે આપણે હવે ગરમા ગરમ હવે જમી લઈએ. પીઝા મેં ટ્રાય કરી લીધા છે, બહુ જ મસ્ત બને છે. તમે પણ જરૂર એકવાર ટ્રાય ઘરે કરજો. કેમ કે મેંદો અમુકને પચે કે ન પચે, પણ ભાખરીના પીઝા આપણે માટે હેલ્થ માટે બહુ સારા કહેવાય, તો જરૂર તમે એકવાર બનાવજો. વાગી ગયા છે બે અને મારો ભત્રીજો એટલે નેત્ર પણ સ્કૂલેથી આવે આવ્યો છે અને બહુ આમ દાંત કાઢતો કાઢતો ને ખુશી ખુશીથી આવતો હોય ને એવું લાગે છે, કાંઈક લઈને આવ્યો હોય એવું મને લાગે. તો જો આ નેત્ર દોડતો દોડતો આવે છે. નેત્ર, કેમ તું આજે આટલો બધો ખુશ છો? તું સ્કૂલેથી આવી ગયો તો તને આજ પેલા નાસ્તો શું કરાયો સ્કૂલમાં? આજે હું હતો નાસ્તો?
નીચે ખાવા લઈ ગયા હતા, હું નહોતો જમવાનો.
તું નહોતો ગયો ન ખાવા, તો તને આ હું લઈને તું શું આવ્યો છો? કેમ આટલો બધો ખુશ છો તું?
બોટલ.
આ તને ગિફ્ટ આવી તારે?
સ્ટીલની.
અરે વાહ! અને બીજું શું આવ્યું તારે?
હે?
બીજી ગિફ્ટ શું આવી?
Lunch box.
Lunch box. તો તારે આ ગિફ્ટ તું શેમાં રહ્યો તો? તે આ કેમ ગિફ્ટ તને આપી આજે?
હું છે ને ચંદરિયામાં રહ્યો હતો.
હા, શેમાં રહ્યો તો?
ચંદરિયામાં.
ઈ હું
ઈદમાં ઈ.
એમાં રહ્યો તો તે તારે એમાં નંબર આવ્યો હતો?
આમાં લંચ બોક્સ અંદર.
Lunch box. અરે વાહ, જો મસ્તીનો જો નેત્રને તાજે ગિફ્ટ આજે એકના સાટાની બે બબે ગિફ્ટ આવી ગઈ છે.
મામા અને ચમચી. અને ચમચી.
ચમચી આવી ગઈ. અરે વાહ! તો નેત્ર, તારે આ બોટલ તારે પાણીની લેવા જવાની હતી ને સ્ટીલની, તો નો લીધે સારું થયું ને, તારે ગિફ્ટ આવી ગઈ ને.
હા.
અને હજી આમ જો હજી બીજી ગિફ્ટ તારે આવવાની છે, તને ખબર છે? આપણે સ્નેહ મિલનમાંથી ત્યાં તારે બીજું આવશે ગિફ્ટ, ખબર છે તને?
હું હું હું
એ હું આવી પછી આપણે બતાવશું. હો.
તો આમાં થયા છે પાંચ અને ઓફિસેથી ઘરે આવી ગયો. આજે હું એકલો ગયો તો રોહિત હૂતો હતો. અને જો થોડો થોડો વરસાદ આવતો થોડોક પલ્લી ગયો. અને આ બાજુ મમ્મી જો નાસ્તો કરવા બેસી ગયા. તો ચા ના ખાખરા બનાવી નાખ્યા.
કેમ સાને ખાખરા?
હા, ચા બનાવી નાખી એમ તો ઠરી નહીં ગઈ હોય.
ચા બનાવી નાખ્યો આ.
બનાવ્યો છે.
એવું છે. તો તું કેમ હૂતો રહ્યો? તે ખાધું બાકી છે?
ખાઈ લીધું.
તો તું કેમ જ હૂતો રહ્યો બપોરો? સા થાક લાગતો હતો.
થાક લાગતો હતો,
તો એ એ બધા વાયરસનો તાવ હોય, ત્રણ ચાર દી હજી એવું થાય જ તે.
કંટાળો આવતો. હવે તો આ અત્યારે રેડી થઈ ગયું, પેલા હતો ને એમાં.
રેડી થઈ ગયું. હમ તો જો હવે મમ્મીએ જે ઓલા લોયા કાલ લીધા હતા ને, લોયા તમને બતાવી દઉં. બધા લોકોની બહુ કોમેન્ટ આવી હતી ક્યાંથી લીધા છે ને કેવા છે. તો ત્રણેય લોયા પાંચસો માં આવ્યા છે ને તમને બતાવો. લોયા લાવ્યા હતા ને એમાં બધી વસ્તુ તળી શકો, એમાં શાકે બનાવી શકો. હું શું કરી શકો મમ્મી આમાં?
તળવાની વસ્તુ થાય ને શાકે થાય ને તમારે પીરસવા જવું હોય તો પીરસવા જઈએ.
શાકે બનાવી શકો. ફેર આ ત્રણ વસ્તુ આમાં તમારો ઉપયોગ આવે. તો જુઓ, આ એક મોટું છે, એનથી નાનું છે ને એનથી નાનું છે. ત્રણેય લોયા આવા આવ્યા હતા. અને તમારે કોઈને લેવું હોય તો એડ્રેસ હવે અમે મગવી લેવું તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.
ફાટતા ન હોય, ગરમ થતા હોય, ગરમ થતા હોય ફાટતા ન હોય.
હે, નો ફાટે?
ના રે ના,
એવું ના ના, એક વિડીયો
ફાટે મમ્મી?
કાંઈ વાંધો
એવો તો ચૂલો હોય બરોબર,
હા
હા
એ ગરમ થાય એટલે ખબર કાચનો ચૂલો આવે,
હા,
હા, તો કાચનો
એ ફાટ્યો હતો, એ કાચ ફાટ્યો હતો.
આ
સોલો તો
આ સિરામિક જ આવે, આ
થોડું કાચનું છે, કાચ નથી આ.
આ કાચ
સિરામિક ટાઈપ જ આવે ફાઈબર,
ના ના, ફાઈબર છે.
એ તો આમ સનલાઈટ વાળો
હા, એક જણા પૂછતા હતા કે આ શેનું આવે છે આ એમ.
હા,
હળવું
તો એ
તો
આવે છે હોય એવું.
ઠપકાર તો હમણાં ખબર.
આમાં શું છે ખબર છે? આ ટીન
ટીન છે,
પતરા જેવું છે.
છે.
પતરાનું છે, કાચનું નથી.
હા, પતરા
બસ, હા, એવું ટાઈપનું છે.
આ ગોલકો ઓલું નગારું ન આવે ગણપતિ
પતરાનું હોય તો આપણે ઉટકી તા વયું ન જાય, જાય નહીં.
એવું ન હોય, એની માથે એવું કાંઈક કોટિંગ કરાવેલું, પણ કાચ તો નથી, કાચ નથી, પતરું જ છે.
હોય છે હળવું. એ તો પતરા
પણ કલર સારો કર્યો હોય ને એવું લાગે છે. જો બધા લોકો સેટિંગ કરે છે.
પતરો જ છે,
મને તો અત્યારે ખબર પડી પતરું છે.
એવું છે, પતરું જ હતું.
પતરો છે, પતરો.
મને પેલા કાચ જ લાગી ગયા છે સાડા સાત ને સુરતમાં વરસાદ એટલો ધીરે ધીરે આવે છે ને, એટલો ફાસ્ટ નથી આવતો, ગરમી કરીને વહી જાય છે. વરસાદ ફાસ્ટ આવે તો કાંઈક ભજીયા ભજીયા કરવાનું મન થાય. તો અમારી ઘરે આજે સાંજે જમવામાં બનાવ્યું છે શું ખબર? ખીચડી. હે ને મમ્મી?
હા, વઘારેલી ભજીયા કાંક વરસાદ થાય તો બનાવાય ને.
ખીચડી ભજીયા ક્યારે બનાવવાના છે આપણે? કાંઈક હરખો વરસાદ થાય ને તો ભજીયા બનાવીશું. હવે જોઈશી વરસાદ ક્યારે હરખો પડે છે.
ગરમીમાં હું ભજીયા બનાવે.
તો જો અમારે ઘરે સાંજે ખીચડી છે, તમારી ઘરે આજ સાંજે શું બન્યું હતું એ કોમેન્ટ કરો. અને ચાલો કાલની કોમેન્ટ વાંચીએ. હું ને રોહિત બેસી ગયા છે કાલની કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
સંજના પરમાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બીજી?
રીના ઇસ્માલિયા, ગર્ભ સંસ્કારના ક્લાસમાં ખૂબસૂરત કાર્ય કરાવે છે, ગુડ જોબ.
હા હા, ગર્ભ સંસ્કારના ક્લાસમાં તમને બહુ બધી એક્ટિવિટી કરાવે.
પછી દર્શિતા જાની, નાઇસ વ્લોગ, આજનો અને ગઈકાલનો વ્લોગ આજે સાથે જોયો.
હમ
ઢોસાની તવી જ ચૂલા ઢોસા માટે જ છે, મળે છે, લોકો યુઝ કરતા હોય છે.
હમ
લારી ઉપર જ સાઉથ ઇન્ડિયન ઢોસા મળે, તે લોકો આનાથી પણ પતલા તવાથી બનાવતા હોય છે.
હમ હમ એટલે કહેવાનું એમ છે કે બધા લોકો અલગ અલગ ઢોસાની લોટી યુઝ કરતા હોય છે. બનાવતા હોય તો નોનસ્ટિકમાં બની જાય, પણ હવે જોઈએ છે આપણે કેવા બનાવી. Next.
Harsha Jogani, good morning, જય જિનેન્દ્ર.
હમ
એને બીકેસીમાં ડાયમંડની ઓફિસ છે.
હા, કાલ મેં જે કીધું હતું ને કે કોનો કોનો બિઝનેસ શું છે ને તમે શેનો બિઝનેસ કરો, તો હર્ષાબેન જોગાણી છે, એની ડાયમંડ બુશમાં ઓફિસ છે મુંબઈ બીકેસીમાં. પછી next.
Bharati Islaniya, very nice vlog.
hmm હમ
પછી ઈલા રાજા, જય સ્વામિનારાયણ.
હમ
ભાવનાબેન, ગૌશાળામાં હવન કર્યો, તમારા પરિવાર બધા હતા, અમે પણ દર્શન કર્યા, સર સોનલની તબિયત બસ સારી રહે એવી ભગવાનને પ્રાર્થના કરીશું અને બાળક નિરોગી અને હોશિયાર બને કૃષ્ણ જેવું એવી અમે.
હમ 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 આજે છે ને મુંબઈથી આપણા વિડીયો જોવે છે ને આપણા પરિવાર માટે ખૂબ સારી પ્રાર્થના કરી છે, તો એને thank you so much દિલથી. પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
કુંજલ સોની, જય શ્રી કૃષ્ણ.
હા હમ હા, એ ચાર પાંચ દી રે વાયરસનો તાવ છે એવું લખ્યું છે.
નીલમ રાજપાલ, મને તાવ આવ્યો ને એનું છે કે ચાર પાંચ દી રહે, રિપોર્ટની જરૂર નથી.
હમ
હેતલ ભુવા ફાઇનાન્સ ફાઇનાન્સનું કામ કરે છે અમારે આરબીએલ બેંકમાં.
હા, તો જો હેતલ ભુવા છે ને એના હસબન્ડ કદાચ આરબીએલ બેંકમાં ફાઇનાન્સનું કામ કરતા હશે.
પછી નીલમબેન રાજપાલ છે ને એ બારડોલી હોસ્પિટલમાં જોબ કરે છે, સો નર્સ એના અંડરમાં છે.
હમ હમ હમ
પછી એના હસબન્ડ છે ને એ પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં એકાઉન્ટનું જોબ કરે છે.
હમ હમ હમ
એ કે ગમે ત્યારે ઇમરજન્સી કાંઈ પણ કામ હોય તો કહેજો.
હા, ઇમરજન્સી હોસ્પિટલમાં બારડોલીમાં કોઈ પણ ને કામ હોય ને તો એની કોમેન્ટમાં કોન્ટેક્ટ કરી લેજો. અને જેટલી આજે કોમેન્ટ આવી ને બધા લોકો ખાસ વાંચજો અને તમે એકાબીજા કોન્ટેક્ટ કરી લેજો.
હેતલ ભુવા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સોનુ પીઠડિયા, સોનલબેનને વર્માએ ખાય છે એ શું વસ્તુ છે અમને કહેજો.
એ ગરમર ખાય છે, એ ગાજરની આવે કદાચ. મમ્મી ગાજરની જ આવે ને?
મારે ના ગાજરની શીર અલગ આવે ને ગરમરે અલગ આવે.
તો એવું છે, ગરમરમાં શું આવે?
કાંઈ નહીં, ગરમર ખાલી આમ ગાજર જેવું જ હોય પણ એ ગરમ હોય.
હા હા, એ ગરમ હોય, પણ હવે એ સોનલને મારે ફોન કરીને એટલે કાલના બ્લોગમાં તમને સમજાઈ દે. નેક્સ્ટ.
વીએમ રાવલ, સોનલબેન ધાર્મિક પુસ્તક વાંચજો અને હવેના પછીના દિવસો તમારા હારા જાય કે એવી ભગવાનને પ્રાર્થના.
હમ તો thank You so much. અને ધાર્મિક પુસ્તક અમે રોજ વાંચીએ છીએ.
હર્ષ બામરોલિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી આશા ગમારા, મારા હસબન્ડ તૈયારી કરે છે, સ્કૂલ વાન હાકે છે.
હમ હમ
અસ્મિતા અજુડિયા, બે દિવસથી વ્લોગ જોયા જોવાનો ટાઈમ નથી રહ્યો.
નથી. હમ આ વાસ્તે એક વસ્તુ યાદ આવી ગઈ કે જે આપણા વ્લોગ છે ને જે શ્રીમદ ટાણે જોવાતા હતા ને એવા બધા નથી જોતા, બધા લોકો અડધો વિડીયો જોઈને નીકળી જાય છે. તો એન્ડ સુધી વિડીયો જોવો અને સપોર્ટ પૂરેપૂરો કરો. પહેલા શ્રીમદ જેટલા વ્યૂ આવતા હતા ને એટલા પાછા કરી દો, વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ એ કાલના વિડીયોમાં બહુ ઓછી આવી, તો ફટાફટ કોમેન્ટ કરવાનું. શું કેવું તારું?
જે આપણા વીમો વિડીયો કાયમ જોવે છે એ કાયમ જોતા રહે. અને આપણે સબસ્ક્રાઈબર કરવાનું કીધું હતું એકવાર, ખબર છે, તો એવું કાંઈ રિસ્પોન્સ મળ્યો નથી.
હમ હમ હા
પણ તમે કાંઈ નહીં, તમારી રીતના તો ઘણાએ રિસ્પોન્સ ટ્રાય કરી જ છે, પણ તોય તમે સપોર્ટ કરતા રહ્યો તો અમને મજા આવે અને તમને મજા કરાવી અમે.
હમ આ કઈ હમ હમ મજા આવે ને તમને મજા આવે અને બધા લોકોને આપણી વિશે વધારે જાણવાની.
અને વિડીયો આખો જોવાનો, કાપી કાપીને નહીં જોવાનો.
હા, કાપી કાપી નહીં જવાનું, એન્ડ સુધી વિડીયો જોવાનો, મજા કરો.
અને ભૂમિ તળાવિયા, રાધિકા દીદીએ એમની ચેનલમાં ઢોસાની રેસીપી આપી.
હમ આ તો ભલે ને આપી દીધી, જેને તમે ઢોસાની રેસીપી જોઈ હોય ને જોઈ આવજો રાધિકાની ચેનલમાં. આપણે પાછી ત્રણ ચાર દી પછી ઢોસાની રેસીપી આપશું. તો ચાલો એની સાથે આજની કોમેન્ટ બસ એટલી જ હતી. એની સાથે આજનો વિડીયો એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો.